ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું મારા નવા મિની વ્લોગમાં. Jay mataji, જય શ્રી કૃષ્ણ. આપણે આવી ગયા સ્કૂલેથી ભણીને, ઝાઝા દિવસે બતાડ્યું ભણવાનું. પછી બેસી ગયા સ્કૂલનું લેસન કરવા. કાલે રજા છે એટલે અત્યારે લેસન કરી લઈએ, પછી કાલે આખો દિવસ મજા કરવાની.
શાબાશ.
લેસન કરીને બેઠી ગયા ડોડા ખાવા. આવો તમે બધાય ડોડા ખાવા. ડોડા ખાઈને કરી નાખી સોડાની Party. પછી બેનભાઈએ કરી નાખી ચેસ. ટાઢી તો બહુ હતી પણ ફટાફટ પી લીધી. પછી કરી નાખી કેળાની પ્રસાદી તૈયાર. Kevdatrij છે ને, એટલે સાંજે કરવાની છે આરતી. પછી બેસી ગયા બધાય આરતીમાં. મેં લીધી હતી ટંકોરી વગાડવા. મમ્મી આરતી ઉતારી લીધી, પછી આરતી ઉતારવાનો આવી ગયો મારો વારો.
चलो भाई, देखो अब मैं क्या करता।
ये देखो, है मुझसे कोई स्मार्ट?
બાય બાય, આ તો મિની વ્લોગ પૂરો. મળશું પાછા નવા મિની વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય. લાઈક, શેર અને ફોલો કરતા જજો.